હેલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? ચાલો આજે આપણે બનાવીશું લીલી મકાઈનો એકદમ નવો અને હેલ્ધી નાસ્તો, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી લાગે છે. કુકર કે ઢોકળિયા વગર જ આ નાસ્તો આપણે બનાવીને તૈયાર કરવાનો છે અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, ચોક્કસથી બનાવજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બે લીલી મકાઈ લીધી છે અને અત્યારે લીલી મકાઈની સિઝન પણ ચાલી રહી છે અને લીલી મકાઈ ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને ખાવામાં પણ બહુ જ મજા આવતી હોય છે. હર કોઈને લીલી મકાઈ ખૂબ જ પસંદ હોય છે. તો અહીંયા મેં લીલી મકાઈના છિલકા છે તે ઉતારી લીધા છે. હવે આપણે લીલી મકાઈના જે દાણા છે તે કાઢી લેવાના છે. અત્યારે આપણે લીલી મકાઈને બાફવાની નથી, ડાયરેક્ટલી જ આ રીતે દાણા કાઢી લેવાના છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી recipe જોવા માટે, અને વીડિયો ગમે તો લાઈક કરજો અને હાઈપ કરજો અને આગળ શેર કરજો, જેથી બીજા લોકો પણ આવો નવો નાસ્તો બનાવીને તૈયાર કરે અને ખૂબ જ સરસ આ નાસ્તો બને છે. તમે એન્ડ સુધી વિડીયોને જોજો ત્યારે જ તમને ખબર પડશે કે આ નાસ્તો કેટલો સરસ બન્યો છે. તો અહીંયા મેં લીલી મકાઈના જે દાણા છે તે અલગ કરી લીધા છે. હવે અહીંયા આપણે એક કપ જેટલી સૂજી લેવાની છે, દહીં લેશું. દહીં આપણે થોડુંક ખાટું લેવાનું છે તો જ ખાવાની મજા આવશે આ નાસ્તો. દહીં સાથે આપણે સૂજીને પલાળી દેવાની છે, જેથી સૂજી છે તે સરસ એવી ફૂલી જશે. બરાબર મિક્સ કરી લેશું. આને આપણે પાંચ મિનિટ દસ મિનિટ સાઈડમાં મૂકી દેશું. હવે આપણે જે મકાઈના દાણા લીધા છે તેને આપણે ક્રશ કરી લેવાના છે. મારી તો ફેવરેટ છે લીલી મકાઈ. મને લીલી મકાઈ ખૂબ જ પસંદ છે, ખાવી બહુ જ ગમે છે. તો હું રોજ લીલી મકાઈ મારા ઘરમાં લાવું જ છું અને તમે બધા પણ લાવતા હશો, તમને બધાને પણ ખૂબ જ ભાવતી હશે. તો અહીંયા બે લીલા મરચાં એડ કરી લેવાના છે, આદુનો ટુકડો એડ કરી લેવાનો છે, લસણની કળીઓ પણ એડ કરી લેવાની છે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો લીલી મકાઈ છે તે ગ્રાઇન્ડ થઈ ગઈ છે સરસ એવી. જે આપણે સૂજી પલાળીને રાખી છે તેમાં આપણે એડ કરી દેવાની છે. આનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે સવારમાં તમે નાસ્તામાં બનાવશો ને તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે.
અને બાળકો માટે તમે સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો ફ્રેન્ડ્સ, બાળકોને બહુ જ પસંદ આવશે આ નાસ્તો, હેલ્ધી પણ છે. હવે આપણે અહીંયા લીલા મરચાંને કટ કરીને પણ નાખી શકીએ છીએ. થોડા મકાઈના દાણા મેં રાખી દીધા હતા, તે પણ આપણે આખા દાણા પણ એડ કરવાના છે. એક ટીસ્પૂન હલ્દી પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી લેશું. ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન, આખું જીરું એક ટીસ્પૂન, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એકદમ હેલ્ધી અને નવો નાસ્તો છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પછી જ મને કમેન્ટ કરજો કે તમને આ recipe કેવી લાગી છે. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં લખજો, તમારું નામ લખજો, તમારા સિટીનું નામ લખજો, તમારા ગામનું નામ લખજો, જેથી અમને પણ ખબર પડે કે તમને ક્યાંથી જુઓ છો વીડિયો, જેથી તમને આભાર વ્યક્ત કરી શકીએ. અહીંયા થોડો લીંબુનો રસ આપણે એડ કર્યો છે, એની જ ઉપર આપણે સોડા પણ એડ કરી લેવાના છે. એક ટીસ્પૂન જેટલા જ સોડા મેં એડ કર્યા છે. આમ તો ક્વોન્ટિટી પ્રમાણે જ તમારે સોડા એડ કરવાના રહેશે. ઓછી ક્વોન્ટિટીમાં હોય તો તમારે ખાવાના સોડા એક ટીસ્પૂન જ એડ કરવાના છે. વધારે હોય તો તમે સોડાની માત્રા વધારી શકો છો. લીંબુનો રસ અને સોડા મિક્સ થાય એટલે આપણો નાસ્તો છે એ એકદમ પોચો અને જાળીદાર બને છે. અહીંયા મેં એક તપેલીમાં થોડું પાણી લઈ લીધું છે, તેને આપણે ગરમ કરવા રાખી દીધું છે. અહીંયા એક કાણાવાળું સીબું પણ લીધું છે, તેને આપણે ગ્રીસ કરી લેશું. આપણે આ નાસ્તો ઢોકળિયામાં પણ નથી બનાવતા, કોઈ પણ કુકરમાં નથી બનાવતા, કોઈ પણ તવી ઉપર નથી બનાવતા. આ રીતે એકદમ અલગ રીતે બનાવી રહ્યા છીએ. પાણી ગરમ થઈ જાય પછી આપણે સીબા ઉપર આ રીતે બેટરને થોડું ફેલાવી લેશું. બેટર આપણું છે તે પાતળું ના હોવું જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર કાણાવાળું સીબું છે તો એ નીચે જશે. ઉપરથી થોડા લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લેશું. ઢાંકીને આપણે કૂક થવા દેશું. મેં થોડા તલ પણ એડ કર્યા છે. દસ મિનિટ કૂક થાય પછી આપણે લઈ લેશું. બીજી સાઈડ આપણે એક કઢાઈ મૂકી દઈશું. એક પાવલી તેલ એડ કરી લેશું, રાઈ એડ કરી લેશું, જીરું એડ કરી લેશું. લીલા મરચાં સુધારેલા એડ કરી લેશું. ગેસ આપણે બંધ કરી દીધો છે. લીલા ધાણા એડ કરી લેશું. અહીંયા મેં વઘાર કમ્પ્લીટ કરી લીધો છે. બીજી બાજુ આ નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ કૂક થઈ ગયો છે. છરીથી તમે ચેક કરી શકો છો કે નાસ્તો આપણો કૂક થઈ ગયો છે કે નહીં. હવે આપણે નીચે લઈ લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બન્યો છે. થોડો ઠંડો થાય પછી જ આપણે આ રીતે નાસ્તાને લેવાનો છે. જો ગરમ ગરમ લેશો ને તો એ એકદમ સરસ રીતે નીકળશે નહીં. ઠંડો થોડો થાય પછી જ આપણે આને કાઢવાનો છે. ફરીથી આપણે આને તેલથી ગ્રીસ કરીને ફરીથી આપણે મૂકવાનો છે. તો બીજી વાર આપણે એ જ રીતે મેં અહીંયા ફેલાવી લીધું છે બેટરને. લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમે કોથમરી પણ આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. દેખાવમાં એકદમ મસ્ત એવો લાગે છે, જેથી ખાવાનું પણ મન થઈ જાય. મેં અહીંયા મકાઈના દાણા પણ રાખ્યા છે. આગળના નાસ્તામાં મેં આ રીતે ડેકોરેશન નહોતું કર્યું અને આ રીતે પણ તમે કરી શકો છો અને એ રીતે પણ તમે કરી શકો છો. બહુ જ સરસ ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે કેવો લાગ્યો આ નાસ્તો. દસ મિનિટ પછી તમે જોશો તો આ નાસ્તો એકદમ સરસ કૂક થઈ જાય છે. છરીથી આપણે આ રીતે ચેક કરી લેવાનો છે. જે આપણે વઘાર કર્યો છે તે આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં ડીશમાં કાઢી લીધો છે નાસ્તો અને કેટલો સરસ લાગી રહ્યો છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ નાસ્તો લાગે છે. જો નજદીકથી જુઓ કેટલો મસ્ત બન્યો છે. આની અંદર આખા મકાઈના દાણા પણ છે, જેથી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આની સાથે તમે ગ્રીન ચટણી અથવા ટમેટા સોસ જોડે તમે સર્વ કરી શકો છો. આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે. લસણની ચટણી જોડે પણ તમે સર્વ કરી શકો છો, બહુ જ સરસ લાગે છે. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ.